મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં 900 વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલી રબારી સમાજની ગુરુગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. આગામી તારીખ 22 ફેબ્રુઆરી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના અનેક રાજકીય આગેવાનો પણ ભગવાનના દર્શન કરશે. સમાચારના અંતમાં જોઈશું અમારો વિશેષ અહેવાલ.
વર્ષ 2011માં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના આજથી એટલે કે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થઈ રહેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રા યોજાઈ હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પોથી યાત્રા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. આ સમયે વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિતના સંતો મહંતો કથા સ્થળ પર પહોંચ્યા હતા.
આ જગ્યા ઉપર એવા બ્રહ્મનિષ્ઠ તપોનિષ્ઠ સંતો થઈ ગયા. પ્રથમ વિરમગીરી બાપુ, જેમણે 300 વર્ષનો દીર્ઘાયુ આયુષ્ય લઈ અને બાપુએ અહીંયા જીવત સમાધિ લીધી. એના પછી આજે 14મા ગાદીપતિ અને એનાથી પહેલાં 13મા ગાદીપતિ અમારા સર્વેના ભગવાન એવા કહેવાય બળદેવગીરી મહારાજ, જેઓએ કોરોના સમયમાં આ સમાજ વચ્ચેથી વિદાય લીધી અને એ એવા આશીર્વાદ આપી ગયા છે સમાજને. અને એમના ઉત્તરાધિ 14મા ગાદીપતિ જયરામગીરી બાપુ કે આજે આ આખી વિહોતર નાથ ગંગાને, જગતને, આ વિશ્વ કલ્યાણ.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ચારેય શક્તિપીઠના શંકરાચાર્યોની ખાસ ઉપસ્થિતિ રહેશે. જેમાં સવારે 9 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બપોરે 4 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી વિદ્વાનોના પ્રેરક પ્રવચન અને ભારત વર્ષના દિવ્ય સંતો દ્વારા પ્રવચનના કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રે 9 વાગ્યાથી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવવાના હોવાથી સવારે 11 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજના 7 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધીમાં સ્વરૂચિ ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને ત્યારથી અમે અનુભવ કરી રહ્યા છીએ કે આ મહાયજ્ઞ ક્યારે આવે, ક્યારે આવે. બે બે વર્ષની જેની રાહ જોતા હતા એ યજ્ઞ આજે આવી ગયું અને શરૂઆત થઈ ગઈ. અતિ અતિ સુંદર જ છે. યજ્ઞનું નામ જ છે અતિ, એટલે અતિ એટલે સૌથી મોટામાં મોટો યજ્ઞ. એટલે બધે ઠેકાણે ખાવા પીવાની, રહેવાની, જમવાની, દર્શનની, કથાની અહીંયા બહુ બધે આનંદ માણી રહ્યા છીએ. અને અમને વિશેષતા એ છે કે અહીંયા બધા ભારતભરના સંતો મહંતો, ભુવાશ્રીઓ અને એક અતિ આનંદ એ છે કે ચારે ચાર શંકરાચાર્ય ભગવાન પધારવાના છે ચારે ધામના. અને આજે આપણે જેને યુગ પુરુષ કહીએ કે આખા વિશ્વના નેતા કહીએ, એમાં પણ આપણા ગુજરાતનું ગૌરવ એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જે 22 તારીખના આવી રહ્યા છે, એ અમારી માલધારી રબારી સમાજ.
ત્યારે આવું મોટું ધામ અમારું બની રહ્યું હોય ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને અનેક એવા રાજકીય નેતાઓ પણ આ દર્શન કરવા આવવાના છે. સંત મહાત્મા આવવાના છે, શંકરાગીરીજી આવવાના છે, સંતોજી આવવાના છે અને ઘણા નાના મોટા દરેક વ્યક્તિને આજે એટલો ઉત્સાહ છે કે વાળીનાથ ધામમાં આજે હું અહીંયા આવી છું, ખૂબ જ ખુશ છું.
આ 7 દિવસને વિવિધ દિવસ તરીકે પણ નામ આપવામાં આવ્યા છે, જેમાં 16 ફેબ્રુઆરીએ પાવનકારી દિવસ, 17 ફેબ્રુઆરીએ પુણ્યકારી દિવસ, 18 ફેબ્રુઆરીને શુભકારી દિવસ, 19 ફેબ્રુઆરીને મંગલકારી દિવસ, 20 ફેબ્રુઆરીને પુનિતકારી દિવસ, 21 ફેબ્રુઆરીને હિતકારી દિવસ અને 22 ફેબ્રુઆરીને કલ્યાણકારી દિવસ તરીકે માનવામાં આવશે.